હું કોણ? મેલડી. કોઈ દુખિયારા ઓશિયારા મારી પાસે આહુણા પાડે અને એ દુઃખના ટાણે હું મેલડી આવીને ઊભી ન રહું તો તો આ જગતમાં મને મેલડીને પૂજે કોણ બાપ, પૂજે કોણ?
હાય, શાક તો થઈ ગયું હે, હવે એક રોટલા બાકી રહ્યા. લાવ રોટલા કરી નાખો, નકર ઓરે કાકી ખીજાશે. હાય બા, હાય, આ જલ્દી જલ્દી એક તો હું દાજી ગઈ હો. મારે રોટલા તો કરવા જ જોશે, નકર મારા કાકી ખીજાશે. લાવ રોટલા કરી નાખું.
હે માં, આ તડકાનું એક તો હાલી હાલીને થાકી જવાય હે, ક્યાંય વાહને નથી જડતા અને હાલી હાલીને તો હવે હાવ થાકી જવાય હે અને ભૂખાય એવી લાગી હે. શું કરું? એ અભાગણ, એ બીજું આયા મરતો, હવે આયા તો રાંધ્યું હોય તોય હારું. હે ભગવાન.
એ હા કાકી, આવું. એ હા, બોલો ને કાકી, તમારે મારે કઈ કામ હે?
અરે હું એમ કહેતી હતી કે જમવાનું થઈ ગયું કે બાકી હે?
કાકી, જમવાનું બધું થઈ ગયું હે, શાક થઈ ગયું હે, પણ રોટલા જ બાકી હે.
અરે આમ જો તો ખરા, બપોર ચડી તો હજી રોટલા બાકી હે. તને એટલી ખબર નથી પડતી કે હમણાં એના બેનના ઘરેથી પાછા આવી જાય તો આપણે રાંધીને રાખી? હે હાલ તો આમ.
એ કાકી, મને મૂકી દે, વાળ ખેંચાય. કાકી, કાકી, વાળ મૂકી દે મારા.
અરે તને એટલી ખબર નથી પડતી કે હવે એ થાયકા પાયકા આવે તો આપણે બધું એ રાંધીને રાખીએ એમ, કે ભૂખ લઈ ગઈ છે એમ? હે, કઈ ખબર જ નથી પડતી.
એ કાકી, હું ચૂલો હરગાવતા હરગાવતા હું દાજી ગઈ એટલે રાંધવાનું મોડું થઈ ગયું કાકી.
એ હજી રોટલા તો બાકી ને બાકી. તને એટલી ખબર નથી પડતી કે આમ આગેથી હાલીને આવે હે અને ટાણે જો રોટલા ન મળે તો કેવી દાઈ ચડે? હે
હાય
હે ભગવાન, આ છોકરીનું મારે શું કરવું? એક તો ટાણે મને કઈ કામ કરીને દેતી નથી અને તારી ને તારી બળતરામાં તો મારું આ લોહી સુકાઈ ગયું હે. હવે કોણ જાણે તો તને તો કેદી બુદ્ધિ આવશે, કાંઈ ખબર નથી પડતી હવે.
એ કાકી, તમે મને આવું કેમ કરો હો? તમે કેમ મને માર માર કરો હો?
અરે તું ક્યાંથી આ મારા પાનારે પડી હો અને મારે સામેથી જાન ફટાફટ રાંધી નાખ હાલ. અને કામનું કઈ એટલે મને આ થયું ને મને ઓલું થયું ને મને આ થયું ને બધું ચાલુ થઈ જાય. અરે તારા મા બાપ તો મરી ગયા પણ તને મારા માથે નાખતા ગયા હે. હવે તું મને ટાણો રોટલો ઘડીને ન દે તો તું મને બીજું શું કરીને દઈશ? હવે તું મારા સામેથી અહીંથી વહી જા હાલ. તારું આ કાળ મુખાડું ડાચું લઈને હવે તું કોઈ દી હામી ન આવતી, નીકળ હાલ.
એમાં મેલડીમાં તમે તો જોવો હો ને, મારા કાકી મને કેવો માર મારે હે. આજે મારા મા બાપ નથી તો મારે કેવા મેણા સાંભળવા પડે, કેવો મારે માર ખાવો પડે. એમાં મેલડીમાં મારા દુઃખ ભાંગો માં, મારા દુઃખ ભાંગો, મારી વારે આવો માં મેલડીમાં, મારી વારે આવો.
અરે મારી દીકરી, છાની રહી છે બાપ, છાની રહી છે મારી દીકરી. અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કર મારી દીકરી, હું મેલડી તારું દુઃખ જરૂર ભાંગીશ મારી દીકરી, જરૂર ભાંગીશ. ને તારી કાકીની બુદ્ધિ પણ હું ઠેકાણે લાવીશ મારી દીકરી. તું આ મેલડી પર વિશ્વાસ રાખ મારી દીકરી, મારા પર વિશ્વાસ રાખ તું.
એ અભાગણીથી તો મને હાવ કંટાળો આવી ગયો હે અને એનો કાકો આવશે તો ઈ પણ એનું જ ઉપરાણું લેવા માંડશે. હવે આવ્યું તો મરે પણ નહીં હાવ. અલે લે, આવો આવો ભગવતીબેન, બેસો અહીંયા.
એ શું ધબધબાટી બોલાવતા હતા? બહુ અવાજ આવતો હતો તમારા બેયનો તો.
કાંઈ નહીં. અને તમે આયા?
એ આ બાજુથી નીકળી હતી ને તો મને એમ થયું કે થોડીક વાર તમારા આગળ બેહી લઉં, પણ અહીંયા તો ધડબડાટી બોલે છે. કેમ આટલી બધી રાડું પાડતા હતા તમે?
અરે શાંતિથી બેહો, હું તમને કહું હું.
શું લીલાબેન, હું તો જ્યારે અહીંથી નીકળું કે જ્યારે અહીં આવું તમે બે તો બાજતા જ હોય અને તમે ઓલી અભાગણી હારે રેડે રેડું થઈ આવો છો.
અરે હું શું કરું, ઈ હે જેવી, એને મેં આટલું કામ કીધું હોય ને તો એનું અડધું કામ ઈ એ નથી કરતી હવે.
હા, ઈ તો ઈ એવી જ છે, એમાંય તમે કઈ ખોટા નથી, ઈ તો છે જ એવી.
અરે હવે હું શું કરું? હવે એને તો કઈ કઈને તો મારું માથું દુખી ગયું. મારે તો એને ઘરની બહાર કાઢી જ મૂકવી છે, પણ જોવો ને એના કાકાને નથી પહોંચાતું.
એ લીલાબેન, તમે જેને માથે ચડાવી છે, પેલાથી કઈ કીધું નહીં ને એટલે ઈ આવું કરે છે.
પણ હું શું કરું? હું એને આટલી આટલી હેરાન કરું હું, આટલું આટલું એને કામ કરાવું હું, આટલે આટલે એને હું મારું હું, તો એ કઈ સુધારવાનું નામ જ નથી લેતી.
આ તો તમારા ઘરે આવું જોઉં છું, પણ બીજાના ઘરે તો જોવો, એની કાકીઓ એને કેવી મારે અને કેવા કામ કરાવે અને મારી મારે તોડી નાખે એને.
અરે એ તમારી વાત સાચી, હું એને કેટલું કેટલું કહું હું, કેટલું કેટલું એના મેણા મારું હું, તો આ વેતા વગરની કઈ સમજતી જ નથી. તો હવે હું શું કરું? એ તને કહું હું, એ અહીંયા મરતો, એ પાણી લઈ આવ.
હવે ઈ કેટલી વારે આવશે હે?
જોવો જોઈ એની લપમાં તો હું તમને પાણી લેતાય ભૂલી ગઈ. હવે તમે જમીન આવ્યા હો કે બાકી હે?
એ ખાવાનું તો બાકી જ છે, પણ તમે એની ઉપાધિ કરો માને, હમણાં ઘરે જઈને રાંધીને ખાઈ લઈશ.
અરે તમ તમારે તમે અહીંયા જમી લેજો, તમારે ઘરે જઈને કઈ કરવું નહીં, અને અહીંયા બધું તૈયાર જ છે એટલે જમીને જ જાજો. એ વિજુ, એ અહીંયા મરતો.
એ ના ના આવે, ઘરે જઈને હું ખાઈ લઈશ.
આલ્યો કાકી પાણી.
અરે આપણે બધું જમવાનું તૈયાર થઈ ગયું હે ને, તો આ ભગવતી બેન આપણા ઘરે જમીને જાહે.
પણ કાકી મેં તો
શું પણ કાકી મેં તો હવે અંદર જા ને જલ્દી જમવાનું કાઢ.
ખાવાનું તો આપણા પૂરતું જ બનાવ્યું છે.
શું કેસ તું ઊભી થાતો કે ખાવાનું આપણા પૂરતું જ બનાવ્યું હે એમ? આ ઘરે મહેમાન આવ્યા હે અને તું ઘરમાં કઈ પૂરતું ખાવાનું નથી બનાવતી હે?
પણ કાકી તમે ચિંતા ન કરો, હું હમણાં અડધી કલાકમાં જ ખાવાનું બનાવી નાખું.
હવે આ મહેમાનને અડધી કલાક રાહ જોવાની ને જમવાની, હા? એટલી ખબર નથી પડતી કે ઘરમાં મહેમાન આવ્યા હોય તો આપણે રાંધવાનું તૈયાર રાખી. તું તો મારી આબરૂ કાઢવા ઊભી થઈ હો. બસ હવે તો આજ જોવાનું બાકી રહી ગયું તું અહીંયા.
એ કાકી મને નહોતી ખબર કે માસી આવવાના હે, તો હું રાંધી નાખત. તમે મને કીધું હોત ને તો હું એના ભાગનું રાંધી નાખત. મને નહોતી ખબર કે માસી જમવા આવવાના કાકી.
અરે હવે અમારે તારા ટાઈમે હાલવાનું કા? હવે તું કે એમ અમારે કરવાનું કા? હવે તું કે કે મહેમાન આવે ત્યારે અમારે રાંધવાનું કરવાનું ત્યારે જ કરવાનું કા? હવે હું તારી કાકી હો કે તું મારી કાકી હો અહીંયા?
બસ લીલાબેન બસ, મારે હવે અહીંયા નથી જમવું. અને મને ખબર હોત કે મારું આવું અપમાન થશે તો હું કોઈ દી અહીંયા આવત જ નહીં.
અરે બેન, અરે બેન તમે બેહો, હમણાં રંધાઈ જાહે. હવે હું જઈને એને રંધાવું હું, એટલે તમે જમીન જ જાહો, હમણાં બધુંય થઈ જાહે, રંધાઈ જાહે. બેન બેહો તમે અહીંયા.
એ ના લીલાબેન, મારે હવે અહીંયા નથી બેહવું. તમે રાંધો ને હું ખાઉં. માફ કરજો બાપા, હવે હું મારા ઘરે જઈને ખાઈ લઈશ. માફ કરજો મને.
અરે બેન તમે બેહો તો ખરા, હમણાં ગાયો કા બધુંય રંધાઈ જાહે.
ના રે ના, હવે મારે વાટ જોવી કે તમે રાંધો ને હું ખાઉં. માફ કરો, હવે હું જાઉં છું મારા ઘરે.
અરે જોયું ને, આજે તારા લીધે મારી બેનપણી ભૂખી વહી ગઈ ઘરમાંથી, અને હવે આજે તો આ ઝાડવા આમ ભટકાડીને તારું માથું ફોડી નાખીશ આજ તો, જો તું.
એ શું આ ખરા બપોરે કકરાટ માંડ્યો હોય? બપોરે થોડીક શાંતિ રાખો. અને શું આ બિચારી છોકરીને મારે શું કર્યું આ છોકરી? ઈ તો કેમ મારવા જ માંડીઓ સીધી.
અરે આજે મારી બેનપણી આવી હતી ને, એ ભૂખી વહી ગઈ ઘરમાંથી, અને તમારી ગાગી કે કે મેં આપણું જમવાનું આપણા પૂરતું જ કર્યું છે, એને રાંધવાનું મેં નથી બનાવ્યું આજે.
એ એમાં શું કીધું આ દીકરીએ ખોટું? આપણા પૂરતું રાંધ્યું હોય તો આપણા પૂરતું જ રાંધે ને દીકરી, એમાં મારવાની ન હોય કાંઈ.
અરે કાકા મને નહોતી ખબર કે માસી આવવાના, તો હું વધારે રાંધત. તો માસી મોડા મોડા આવ્યા, એમાં હું શું કરું?
હા, સાચી વાત એ દીકરીની. તે વધારે રાંધેલું પડ્યું હોય તોય તું મારસ કે આ વધારે કેમ રાંધ્યું, આ જવા દેવું પડે, એમ વાક કાઢીને તું આને મારસ. એમાં કઈ ઢોરની ઘોડે મારવાની ન હોય, એમાં દીકરીનો વાક નથી કાંઈ.
અરે તમને એનો વાક તો કઈ દેખાય જ નહીં કા? ઈ તો હારી ને હારી, એનો ગમે એટલો વાક હશે તો હું જ ભૂંડી દેખાઈશ તમને.
કાકા, મેં કીધું કે થોડીક વાર બેહો, હું હમણાં રાંધી નાખીશ, તો કાકી મને મારે જ છે. કાકી, મેં તમને રાંધવાની ના પાડી હોય તો તમે મને કયો.
એ બચારી દીકરીનો વાક નથી તોય તું માયરા જ રાખસ, માયરા જ રાખસ. બચારી મા બાપ વગરની દીકરી હે, એટલું હમું જોઈને તો દયા રાખ.
અરે મારે નથી રાખવી દયા હો, તમે રાખો. અને તમે હવે ઘરમાં વહી જાઓ, નકર તમને બે ટકના રોટલા નહીં મળે હવે.
હા, જાઉં હું બાપા.
એ કાકા, તમે તો મને બચાવો.
એ કાકાની દીકરી આમ પાછી વળતો, તારે તો હજી બાકી હે મારા હાથની પરસાદી ખાવાની. તું ક્યાં જાસ આમ હે?
એ કાકી, મને મૂકી દ્યો. કાકી, હવે હું કોઈ દી નહીં કઈ કરું. કાકી, મને મૂકી દ્યો.
હું આજે તને મૂકવાની નથી અને તારા ઉપર દયા જ નથી ખાવાની. હવે નીકળ મારા ઘરની બહાર, હાલ નીકળ હવે તું આમ.
કાકી, હું નહીં કરું, મને જવા દો. આ કાકી, આ કાકી, હું કોઈ દી આવું નહીં કરું. કાકી, આ કાકી, હું કોઈ આ કાકી, હું આવું નહીં કરું.
અરે મારી દીકરી, છાની રહી જા બાપ, છાની રહી જા. હવે તારી કાકીની બુદ્ધિ ઠેકાણે લાવવાનો સમય આવી ગયો છે મારી દીકરી. હું મેલડી આવું છું તારા વારે મારી દીકરી.
એ કાકી, મને પાણી પાવો. કાકી, મને પાણી પાવો. એ કાકી, મને પાણી પાવો.
આ રહ્યું જો પાણી, આ પાણી તને હું દઈશ જ નહીં. તું મરતી હોય ને તો હું તને મરવા દઈશ, પણ આ પાણી પીવા તને દઈશ જ નહીં. આ પાણીનું એક ટીપું તને નહીં દઉં. જા પાણી અહીંયા ઢોરી નાખીશ.
એ કાકી, મને પાણી પાવો. મારે તમારા સિવાય કોઈ નથી. કાકી, મને પાણી નહીં પાવો તો હું મરી જઈશ. કાકી, મને પાણી પાવો. કાકી, મને પાણી પાવો.
એ મરતી હોય ને તો મરી જા, મારે તારું કઈ કામ જ નથી અને હું તને ઓળખતી જ નથી. હાલ નીકળ મારા ઘરની બહાર, હાલ આમ.
પાણી, પાણી, પાણી કોક પાવો. પાણી કોક પાવો. પાણી.
લાવ, આજે હું મેલડી મારી દીકરીના વારે જાઉં અને એને પાણી પીવડાવું અને ભોજન ખવડાવું.
પાણી, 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 પાણી કોક પાવો મને, પાણી પાવો કોક, પાણી.
લે દીકરી, તારે પાણી પીવું હે ને? લે તું પાણી પી લે. અરે દીકરી, તું બહુ દુખી લાગસ કા મારી દીકરી?
અરે માજી, મારું આ દુનિયામાં કોઈ નથી, હું બહુ દુખી હો. મારા એક કાકી હે, પણ એ મને ઘરની બહાર કાઢી મૂકી. હું હાવ એકલી હો માજી.
અરે અરે દીકરી, તું આવું ન બોલ. આ દુનિયામાં હું કોઈને એકલા ન રહેવા દઉં. જે એકલું હોય ને હું એની હારે જોવું. આ જગતમાં હું કોઈને એકલા ન રહેવા દઉં મારી દીકરી.
અરે માજી, પણ તમે આ શું બોલો, મને કાંઈ સમજાતું નથી. હું હવાની ભૂખી હો, મને તમે પાણી પાયું બસ માજી.
અરે દીકરી, તને બહુ ભૂખ લાગી હે ને, તો લે મારી પાસે એક આ રોટલી હે, ઈ તું ખાઈ લે, આનાથી તારી ભૂખ મટી જાહે.
ના ના માજી, આ તમારા ભાગનો રોટલો હે, તમે જ ખાઈ લ્યો. તમને ભૂખ તો લાગી હશે ને માજી, તમે ખાઈ લ્યો થોડું.
દીકરી, આ રોટલી તો મારી આય નથી, હું એ કોકના ઘરેથી માંગીને લાવી હું. પણ દીકરી, તું એક કામ કર, લે અડધી રોટલી તું ખાઈ લે અને અડધી રોટલી હું ખાઈ લઈશ.
એક હાથે ત્રિશૂળ તારા, એક હાથે મમતા, બેફિકર છોરુડા ફરતા, એ માં બેફિકર છોરુડા ફરતા. ભૂલીએ તને જો
ખાઈ લે દીકરી, છાની રહી જા, તું નિરાતે ખાઈ લે.
રાખજે તને જય ગમતા.
અરે દીકરી, હવે તું એમ કોઈ દી ન કહેતી કે હું એકલી હું. અરે દીકરી, જેનું કોઈ નથી હોતું એની માતાજી તો હોય હે ને.
હા માજી, તમે સાચું કયો. માં મેલડીથી મારું દુઃખ નહીં જોવાનું હોય ને એટલે તો તમને મોકલા. તમે મને ખાવાનું આપ્યું, તમે મને પાણી આપ્યું.
અરે દીકરી, તારી માં મેલડી હે ને એને જ મને અહીંયા મોકલી, એમ જ સમજી લે તું.
માજી, તમે સાચું કયો, જેનું કોઈ ન હોય એની માતાજી હોય. હવે હું માનીશ કે ના હો, મારી માં મેલડીમાં હે, મારું દુઃખ કે ન જોઈ હે ગઈ.
અરે દીકરી, હવે રાત્રિ થવા આવી, તું અહીંયા હુઈ જા મારી દીકરી.
જગતની માલિપા જેનું કોઈ નહીં હોય એનો આધાર હું મેલડી બની એની હારે ઊભી રહીશ. હું કોણ? દુખિયારાનો પોકાર મેલડી.
અરે માજી, તમે જાગી ગયા?
હા મારી દીકરી, હું તો જાગું જ છું.
અરે માજી, મારી મોડી નીંદર આવી એટલે મારી મોડી આંખ ઉઘડી.
ભલે દીકરી, તો હાલ હવે હું આજુબાજુના ગામમાં જઈ અને ખાવાનું માંગી આવું.
ના માજી, તમારા તો પગ દુખતા હશે. લાવો હું ખાવાનું માંગી આવું. તમારે થોડુંક જવાય હું બેઠી હોય ને. લાવો હું ખાવાનું માંગી આવું.
અરે પણ દીકરી, તું કોઈ દી ખાવાનું માંગવા ગઈ હો તો આજે જઈશ.
ના માજી, હું કોઈ દી માંગવા નથી ગઈ, પણ મને લાગે હે મારે જાવું જોશે માંગવા.
ભલે દીકરી, તો તું જા. ખમા મારી દીકરી, તને ઘણી ખમા.
એ કોઈ છે? એ મને થોડુંક ખાવાનું આપો, મને બહુ ભૂખ લાગી છે. એ કોઈ હે? એ થોડુંક ખાવાનું આપો ને, મને બહુ ભૂખ લાગી. મેં બે દી થી આ કઈ ખાધું નથી. એ મને થોડુંક ખાવાનું આપો ને. એ બેન, એ કોઈ સાંભળે? એ થોડુંક ખાવાનું આપજો તો.
લે, આ તો ભીખ માંગે છે. લાવ જઈને એની કાકીને કહું કે આ જો ભીખ માંગે તારી આબરૂ કઢાવા બેઠી સા. હાલો જઈને કહું એને. લીલાબેન, એ લીલાબેન, લીલાબેન, મારી વાત સાંભળો તમે.
આ શું કયો હો બેન? બોલો, શું કાંઈ કામ હતું?
એ તે ઓલી કારમુખાને ઘરની બહાર કાઢી છે ને, એ હવે ઘરે જઈ જઈને ભીખ માંગે છે અને તારી આબરૂ કાઢે છે હવે ઈ.
લે, આ ભિખારણ હવે આવું કરે હે. લાવ હવે તું મને જવા દે, હું જાતી આવું.
એ હાલ હાલ, હું આવું. હાલ આપણે એનો વારો કાઢી નાખીએ આજ તો. હાલ તારી આબરૂ કાઢી નાખશે ઈ.
અરે આ માજી ક્યાં ગયા? અહીંયા જ ક્યાં કહીશે. લાવ એની રાહ જોઉં.
ભાગણી, શું કરતી હતી અહીંયા? તું હવે મારી આબરૂ કાઢવા હવે ઘરે ઘરે રોટલા માંગવા જાસ કા?
એ કાકી મને મૂકી દ્યો, કાકી મને મૂકી દ્યો.
માર માર, આજ તો એને ધરાય ધરાઈને મારજે, મારા જ એને તો
એ કાકી મને મૂકી દ્યો. હે માં મેલડી, એ કાકી મને મૂકી દ્યો, મને લાગે. કાકી,
મારે ને માર, આજ તો એને પતાવી જ દે.
કાકી મને મૂકી દ્યો.
આજ તો હવે તને મારી જ નાખું, જો તું.
એ કાકી મને મૂકી દ્યો, મને લાગે, મૂકી દ્યો. હે માં મેલડી.
અરે, તે અત્યાર સુધી મારી દીકરીને ખૂબ હેરાન કરી, ખૂબ માર માર્યા, ખૂબ મેણા માર્યા, પણ હવે મારી દીકરીની માં હું મેલડી મારી દીકરીની વારે આવી ગઈ છું. હવે હું તને તારા પાપની સજા આપીશ.
એ કાકી, એ માસી મને મૂકી દ્યો. એ માસી, એ કાકી મને મૂકી દ્યો, મને લાગે હે, મને મૂકી દ્યો.
હે, આ મને કોણે માર્યું? એ મને કોણ મારે હે?
એ મને કોક માર્યું, એ મને કઈ દેખાતું નથી, મને કોણ મારે છે? મને કોકે માર્યું, મને કઈ દેખાતું નથી.
અરે, હું મારી દીકરીની માં મેલડી.
હે માં મેલડી, તમે અમને માફ કરજો માં, અમને માફ કરજો. હવે આ ભૂલ અમે કોઈ દી નહીં કરી માં, અમને આમાં ભૂલની સજા મળી ગઈ માં, અમને માફ કરી દ્યો.
માં મને માફ કરી દ્યો, માં મને માફ કરી દ્યો, હવે ભૂલ થઈ ગઈ માં, કોઈ દી નહીં અમે આવું કરી.
હે માં મેલડીમાં સાક્ષાત તમે જય હો માં મેલડીમાં, તમારી જય હો માં.
તમે બે પહેલા મારી દીકરીની માફી માંગો. જો મારી દીકરી તમને બેને માફ કરશે તો જ હું મેલડી તમને માફ કરીશ, નકર હું મેલડી તમને કોઈ દી માફ નહીં કરું. જાઓ, મારી દીકરીની માફી માંગો.
હે દીકરી, તું અમને માફ કરી દે દીકરી, અમને માફ કરી દે. હું તને કોઈ દી હેરાન નહીં કરું, કોઈ દી તને કઈ નહીં કહું. અમને માફ કરી દે દીકરી, અમને માફ કરી દે.
હા દીકરી, મને માફ કરી દે દીકરી, મારા લીધે તારે માર ખાવો પડ્યો, ઘરની બહાર નીકળવું પડ્યું, દીકરી મને માફ કરી દે દીકરી.
હે માં મેલડીમાં, હવે મારા કાકીને ને મારા માસીને ભૂલ સમજાઈ ગઈ. હવે આ ભૂલ કોઈ દી નહીં કરે, માફ કરી દે માં, માફ કરી દે.
ભલે દીકરી, હવે તારા કહેવાથી તારી કાકીને અને આ માસીને માફ કરું છું, પણ જો હવે તમે બે આવી ભૂલ કરી કે મારી દીકરીને કાંઈ પણ કીધું, એને હેરાન કરી, તો મેલડી તમને બેયને કોઈ દી છોડીશ નહીં.
હે માં મેલડી, મને બધું દેખાવા માંડ્યું. જય હો માં મેલડી, તમારો જય હો માં
હવે હવ હારા વારાના થઈ ગયા તો બોલો મેલડી માની જય, મેલડી માની જય, મેલડી માની જય.
ની જય, મેલડી માની જય, ની જય.
ઘણું જીઓ મારી દીકરી, ઘણું જીઓ બાપ.
બોલો મેલડી માની જય, મેલડી માની જય, મેલડી માની જય.
જે કોઈ મારી પૂજા કરશે, મારી ભક્તિ કરશે, હું મેલડી સદાયના ભેળે જ રહીશ. અને જો કોઈ મારા છોરુને રંજાડ્યા કે ખોટી રીતે હેરાન કર્યા, હું મેલડી એને કોઈ દી છોડીશ નહીં.
તો મેલડી માની જય, મેલડી માની જય, મેલડી માની જય.
તથાસ્તુ.
બોલો મેલડી માની જય, મેલડી માની જય, મેલડી માની જય.
હાલ દીકરી, હવે આપણે ઘરે હાલ. હવે હું તને કાંઈ નહીં કહું અને તને મારી દીકરીની જેમ જ રાખીશ. હાલ.
હાલો કાકી, હાલો હાલો માસી, હાલો.
હાલો.